ભદ્ર કચેરીની જર્જરિત દીવાલ ધરાશાયી, એક જીવ ગયો, અનેક સવાલો ઊભા થયા. vadodara શહેરમાં તંત્રની બેદરકારી ફરી એકવાર છતી થઈ છે. ભદ્ર કચેરી પાસે આવેલી એક જર્જરિત દિવાલ ધરાશાયી થતાં એક મહિલાનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાએ ફરી એકવાર વહીવટી તંત્રની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. શું તંત્ર હજી પણ ગાઢ નિંદ્રામાં છે કે પછી આવા બનાવોની રાહ જોઈને બેઠું છે? આ દુર્ઘટના જૂની ઘડીથી માત્ર બસો મીટર દૂર બની છે, જ્યાં આજે ગણેશ વિસર્જનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. જો આ ઘટના સાંજ કે રાત્રિના સમયે બની હોત, ત્યારે મોટી સંખ્યામાં લોકો વિસર્જન યાત્રામાં સામેલ હોય છે, તો એક મોટી હોનારત સર્જાઈ હોત અને અનેક નિર્દોષ લોકોનો ભોગ લેવાયો હોત. સદનસીબે આ ઘટના સવારે બની, જ્યારે ભીડ ઓછી હતી. ઘટના બાદ હંમેશની જેમ પાલિકા દ્વારા તાત્કાલિક સહાયની જાહેરાત કરવામાં આવે છે, પરંતુ શું આ પ્રકારની સહાયથી બેદરકારી છુપાવી શકાય? શું આ ઘટનાને અગાઉથી રોકી શકાઈ ન હોત? ભદ્ર કચેરી આ દિવાલ ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતી અને સ્થાનિકો દ્વારા વારંવાર તંત્રને જાણ કરવામાં આવી હતી, તેમ છતાં પાલિકા કે સંબંધિત વિભાગ દ્વારા કોઈ જ પગલાં લેવામાં આવ્યા ન હતા. શહેરભરમાં આવી અનેક જર્જરિત ઇમારતો અને દિવાલો છે, જે કોઈ પણ સમયે મોટી દુર્ઘટનાનું કારણ બની શકે છે. આ દુર્ઘટના બાદ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોનું કહેવું છે કે તંત્ર માત્ર જાહેરાતો અને સહાય આપીને પોતાની જવાબદારીમાંથી છટકી રહ્યું છે. શું તંત્ર આ દુર્ઘટના બાદ સફાળું જાગશે અને આવી જોખમી ઇમારતો સામે કડક કાર્યવાહી કરશે કે પછી અન્ય કોઈ નિર્દોષ જીવનો ભોગ લેવાય તેની રાહ જોશે? આ પ્રશ્નોના જવાબ હવે વહીવટી તંત્રની આગામી કાર્યવાહી પર આધાર રાખે છે.
શું થાય છે?
મારી બેન થાય છે.
કેટલી ઉંમર છે બેન?
એની ઉંમર પાંત્રીસ ચાલીસ ના આસપાસ હશે.
અહીંયા શું કરતા હતા?
એ ખાલી બેહી છે, આવતા જાતા છે ને એને ખાવા આલે, પૈસા આલે તો એ ચા પાણી કરતે. અહીંયા ગાડી મન પડે તો ઘરનું ખાવા ખાતી હતી, નકર નથી ખાતી. પણ એ લોકો એને પૈસા આલી જાય, એને ખાવા આલી જાય, એ બેઠી બેઠી ખાતેલી. બસ, બીજું કઈ નહીં. આખો દિવસ અહીં બેહી રહેતી, કઈ જાતી બી નહીં, કોઈ જોડે મગજમારી બી નથી કરતી. ઘરે આવતેલી, રાતે સુવા આવે બાર એક વાગે આવતેલી, સવારે વહેલી જતી રહે, સંડાસ પાણી કરી, બીજું કશું જ નતું એને. એને એને પરણાયેલી હતી એ, ત્રણ છોકરીઓ હતી એની. ત્રણ છોકરીઓથી વળે છૂટા છેડા આપી દીધા. તાનથી એ બનાવ બને ચાર પાંચ મહિના સારી રહી. પછી એના છોકરાનું દિમાગમાં રોલ આવી ગયું ને તો અમે બહુ દવા કરીને સારવાર બી અમે સારી કરી. પોપટલાલ હતા ને, પોપટલાલ બી લઈ ગયેલા, બે મહિના રાખેલી એને, સારી થઈ ગઈ. પણ પેલી છોકરીઓનું દિમાગ એને ટેન્શન જાતું નતું છોકરીઓનું, એટલે આખો દિવસ આઈને જ બેસી રહેતેલી. એ બધા ખાવા આલે ને પૈસા આલે ને બધી રીતનું સારું રાખતેલા એને. બીજી કઈ ની મગજમારી જ નથી. આખો દિવસ સવારે નીકળી સંડાસ પાણી કર્યું, સંડાસ પાણી કરીને નીકળી ગઈ ને અહીંયા જ બેસી રહી છે.
તમે લોકો પરિવારમાં કેટલા જણ છો?
પરિવારમાં મમ્મી છે, પપ્પા છે, મેં રાંધેલી છું ને ગાંડી બેન હતી. બીજા બધા છે પણ બધા પરણેલા છે અલગ અલગ જગ્યાએ લોકો.
આજે બેન મરી ગયા છે, એમનું શું નામ છે?
ચંપાબેન, ચંપાબેન હતી.
આપનું નામ શું?
મારું નામ હીરાબેન છે.
અહીંયા અત્યારે જે દિવાલ તૂટી અને એક જણનું મૃત્યુ થયું છે, ખૂબ દુઃખદ ઘટના છે. અમને તાત્કાલિક અત્યારે જાણ થઈ એટલે અમે લોકો અહીંયા અત્યારે આવ્યા છીએ. દિવાલ પડી ગઈ છે અને એક જણનું મૃત્યુ થયું છે. ખૂબ જ ખરાબ ઘટના કહેવાય, દુઃખદ ઘટના કહેવાય. અને અમે લોકો પણ કમિશનર સાહેબને અને આ વખતે જાણ કરીશું કે જ્યારે પણ આવી આપણી સરકારી ઇમારતો હોય કે દિવાલો હોય કે કંઈ પણ હોય તો એનું તાત્કાલિક ધોરણે એવું પડે એવી હોય તો એ તોડી નાખીને એનું નિર્ભયતામાં એમાં સખત પગલાં લે અને એમાં એક્શન લે એવી રીતે કમિશનર સાહેબને અમે જાણ કરીશું.
આજે અ, અહીંયાથી વડોદરાના રાજા, જે રીતે લાલબાગના રાજા છે એવી રીતે વડોદરાના રાજા જૂની ગળીના ગણપતિનું વિસર્જનનો દિવસ છે અને આજે આવા દિવસે વારંવાર તંત્રને રજૂઆત કર્યા બાદ આ દિવાલ તૂટી ગઈ છે અને એક બત્રીસ વર્ષની મહિલાનું મૃત્યુ થયું છે. અ, આરોપ પ્રત્યારોપ ના કરીએ તો પણ તંત્રની બેદરકારી છે. જ્યારે પણ આ રોડ પર સફાઈ કરવાની હોય ત્યારે વોર્ડ નંબર ચૌદમાંથી એવું કહેવામાં આવે કે આ પાંચ નંબરમાં આવે છે, પાંચ નંબરવાળા કે કે આ ચૌદ નંબરમાં આવે છે. એટલે હવે જે રીતે ભાજપ સરકારની નીતિ છે કે ઘોડા ભાગી જાય પછી તબેલાનું રક્ષણ કરવું, એવી બધી ધાક પીછોડ થઈ રહી છે. પણ આમાં જ્યાં જ્યાં રજૂઆતો કરવામાં આવી છે અને જે જે લોકોને કીધું છે અને એ લોકોએ કામ નથી કર્યું, એ વોર્ડ નંબર ચૌદના વોર્ડ ઓફિસર હોય કે વોર્ડ નંબર પાંચના, એની પર હત્યાનો ગુનો દાખલ કરવો જોઈએ એવી મારી એક અરજ છે. મારું નામ જયેન્દ્રસિંહ દશરથસિંહ ઠાકોર, વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી.
તમે પહેલા પણ આ જગ્યાની રજૂઆત છે, તપાસ કરી હતી કે ભાઈ આ કોર્ટ જર્જરિત થઈ ગયું?
આના માટે અમે વર્ષોથી લડીએ છીએ. રોજ સફાઈ માટે અહીંયા ગાડી લોકો ગમે તે વસ્તુ નાખી દે છે, એની સફાઈ માટે લડીએ છીએ. કાલે અહીંયા ગાડી રોડ બન્યો ત્યારે આ રિયાઝભાઈએ પણ બહુ ફાઇટ કરી કે ભાઈ આપણો રોડ ચોખ્ખો હોવો જોઈએ, આપણા ઘરની આજુબાજુ સારું હોવું જોઈએ. પણ આ વોર્ડ નંબર ચૌદ અને વોર્ડ નંબર પાંચની લડાઈમાં સફાઈ થાય છે, બધું થાય છે, પણ આજે આ એક મૃત્યુ થયું છે, એની જવાબદારી કોની?
આજે આ એક અહીંયા જિલ્લા પંચાયત કહો કે તાલુકા પોલીસ સ્ટેશન જૂનું કહો, એની એક દિવાલ પડી અને એક પાંત્રીસ વર્ષની મહિલાનું જે અવસાન થયું છે, ખરેખર એ દુઃખદ છે. રાજકારણ ના કરતા ખરેખર આ જે મોત થયું છે એનો જવાબદાર કોણ, એ સૌથી પહેલાં સૌથી મોટો સવાલ છે. આ વિસ્તારમાં સફાઈનું કામ હોય કે આ દિવાલોનું કામ હોય, અમે વાર વાર તંત્રને રજૂઆતો કરી છે કે ભાઈ તમે આ જુઓ, આ કેવી રીતના અહીંની સ્થિતિ છે, પણ કંઈક રાજકારણના લીધે આ એરિયાની અંદર ના તો કોર્પોરેશનના અધિકારીઓ જોવા આવે છે, ના તો કોર્પોરેટર જોવા આવે છે. આજે કોર્પોરેટર સો ટકા અહીંયા આવ્યા છે, પણ એ એ એવું જોવા આવ્યા છે કે ખરેખર અહીંયા શું બનાવે છે. પણ ખરેખર આ ખોટું છે, આ તંત્રની લાપરવાહી છે. અને આ જે મહિલા એક્સપાયર્ડ થઈ ગયા છે એમને કોર્પોરેશન તરફથી વળતર મળે એવી અમારી માંગણી અને લાગણી છે. રિયાઝ શેખ, આમ આદમી પાર્ટી, vadodara શહેર ઉપપ્રમુખ.
સ્થળ પર આવ્યા છો?
ઘટના એવી બની છે, એક જૂનું જિલ્લા પંચાયત પોલીસ સ્ટેશન હતું અને ત્યાં આવડે એક દિવાલ ધારાશાયી થઈ છે. જૂની જર્જરિત દિવાલ હતી, એ ધારાશાયી થઈ છે. એક એક મરણ થયું છે, એટલે તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડ અને બધા આવી ગયા છે, સ્થાનિક કાઉન્સિલરો પણ આવી ગયા છે અને એની કામગીરી કરાઈ રહ્યા છે. આ એવી કોઈ પ્રાથમિક માહિતી પ્રમાણે એવી કોઈ કમ્પ્લેન કોઈ દિવસ મળી નથી કે આવી આ જર્જરિત થઈ ગયેલી છે, પણ અમે એવા પ્રયાસો કરી, હવે વોર્ડમાં પણ જે પણ આવી કંઈક ઇમારતો હશે, કોઈ જર્જરિત હશે, નિર્ભયતાની નોટિસો મળી હશે, તો તાત્કાલિક ધોરણે એની પર એક્શન લેવાની કાર્યવાહી કરાવીશું.
એક બનાવ બનેલો છે, એમાં એક દીકરી આજે એક્સપાયર થઈ ગયેલી છે એક દિવાલ પડવાથી. કારણસર દિવાલની મરમ્મત નથી થઈ થોડી, એટલે તાત્કાલિક ધોરણે એ છોકરી થોડી માનસિકતાથી ગુમાવી ચૂકેલી હતી અને થોડી મેન્ટલી હતી, એટલે છોકરીનું દેહાંત થયું છે. આજે ગણપતિ વિસર્જન છે જૂની ઘડીનું અને હાલમાં આ પરિસ્થિતિ થઈ છે, એની માટે અમે એની માટે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. પણ હવે ફરી કોઈ બનાવ ના બને એની માટે અમારું ધ્યાન તાત્કાલિક કોર્પોરેશન દ્વારા અને અધિકારીઓશ્રીને આપવામાં આવશે. બીજલભાઈ વ્યાસ.